રામ રામ ડાયરા ને.
આવી જાઓ ભાઈ.
હા, રામ રામ મારા ભાઈ.
એકચ્યુઅલીમાં
ભરતભાઈના ભાઈબંધ, તમને રામ રામ.
હાલો આવી જાઓ ભાઈ,
ભરતભાઈ લગ્નમાં મળીએ.
પાકો પાકો આવતા વાળા. એની પહેલાં છે ને અમારું આખું ફેમિલી આવી ગયું છે, કોમલબેન ને સોનલબેન ને બધા. તો આવીને બધા છે ને ક્યાં વર્ગી ગયા તો ટ્રેક્ટરમાં. અમારા સોનલબેન આવી ગયા તો કે બે દી પહેલાં આપણે મુલાકાત થઈ હતી કે અમારા કોમલબેન જાય છોકરાઓને ખબર આવે, છોકરા આખા કેવા જોઈ લો ટ્રેક્ટરમાં જ કે ટ્રેક્ટર હોય તો જ ખાવું.
સિવાય ક્યાં ઉભે મને.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે વ્લોગ કઈ ચાલુ કર્યો ખબર? સાંજે 8:30 વાગ્યા પછી. કારણ કે છે ને આજે છે ગામની અંદર પ્રોગ્રામ. ભાવેશ સર એક આપણો મિત્ર છે તો કે એને પણ તમને મળાવી. એની પહેલાં છે ને અમારું આખું ફેમિલી આવી ગયું છે, કોમલબેન ને સોનલબેન ને બધા. તો આવીને બધા છે ને ક્યાં વર્ગી ગયા તો ટ્રેક્ટરમાં. અમારા સોનલબેન આવી ગયા તો કે બે દી પહેલાં આપણે મુલાકાત થઈ હતી કા.
હા,
તો એ સોનલબેન આવી ગયા, અમારા કોમલબેન જાય છોકરાઓને ખબર આવે, છોકરા આખા કેવા જોઈ લો ટ્રેક્ટરમાં જ કે ટ્રેક્ટર હોય તો જ ખાવું.
સિવાય ક્યાં ઉભે મને છે ને આવે.
છોકરા જો ત્યાં ભેગા સાથે જોવું જોઈએ
અમે તો લેવા આવ્યા ટ્રેક્ટર.
ટ્રેક્ટર. આમ જો તમે બે બે બેનો ઓર્ડર આપી દો 50-50 હજારનો. હાલો આમ જો એ આમ જો બેનુંનો આમ જો એ બેનુંનો વ્યવહાર આખો અલગ બરાબર.
આપી દે હાલો.
આ બધી અમારો વ્યવહાર અલગ હો.
આ સતી આ મામેરામ લઈને આવીને તો જરાક રૂડું લાગે જરા.
હે મામેરો પૂરો, મામેરો દેવાઈ ગયું તારું પૂરું, હવે ન ઘટે.
મામેરું ઘટે છે થોડુંક. આ
એક કામ કર, ઓલો લાવવાની મુક્તિ જા, આ દઈ દે.
આ દઈ દો, આ દઈ દો ને આ.
હે
આ બસ.
હાલો.
હા, હવે બરોબર.
હવે આ બ્લોગ છે ને, આ બ્લોગ આજના તો પૂરો નહીં થાય તો કાલે છે ને જેટલી આપણા ઘરમાં આખી જેટલી બાયું છે ને બધીને હકવવાનું છે. આ ટ્રેક્ટર આખાનો કાલે વારો છે, આખાય નાખવાનું છે વારા ફરતી વારા ફરતી.
આવું તો આવડી જાય, આગ તો આવડે, મોટું આગ તો ન આવડી જાય.
હા તો હાલો થોડીક વાર અહીંયા વાતચીત કરી લઈને પછી ગામમાં જવાનું છે, કેમ કે આપણા મિત્ર કલાકાર ભાવેશભાઈ આહિર હજી આવવાના છે, તો એને પણ તમને મળાવું ટૂંક સમયની અંદર. પહેલાં જ્યાં આ બધું તૈયાર થઈએ ને પછી જઈએ ગામમાં.
અને કૃષ્ણ લઈ જવા તમે રમવા.
બધા બહેનોને ગાવાનું છે આ. તમે રમવા ગાવું તો પડશે જ, એમ નહીં હાલે. આ કડી બધા બહેનોને તો આવડે છે, મને ખબર છે, કેમ કે દ્વારકા અમે ગઈ ત્યારે બધા બહેનો ગ્રાઉન્ડમાંથી ગાતા હતા. તમે રમવા આવો મારા દ્વારિકાના નાથ રે, સકળયા જગત.
મારે પડો ભાઈ ફોટો.
અરે તમે ચેનલ વાળા બ્લોગર, હે ભરતાભાઈ લગ્ન કરી નાખો તમારા.
ઓલો આજે આપણે બાકી રહી ગઈ યાર, એમ મજા ન આવી ઘેર ગઈ.
એ અમે ન કરીએ, આનો અમારો વિષય નહીં, તમારે એના માટે ક્યાંક બીજે જવું પડે. હાલો લઈ લો ફોટો.
એના પાસે જગદીશ
શું કરે તમારા ભાઈબંધ ભરતભાઈ ને કેશુરભાઈ ને બધા?
ડેરના પાછા લગ્ન કરવા પડે, કરવું હોય તો.
ના રો બિચારાના મોજ કરી લીધા, રેવા દો રેવા દો.
હજી તમારે કન્ટેન્ટ ખેંચવાનું છે, હજી તમારે કન્ટેન્ટ ખેંચવાનું છે આખું.
હા ભાઈ બોલો ને તો
તો એટલો કહું કન્ટેન્ટ ખેંચવાનું છે.
આ ભાઈને ફોટો ખેંચ લેવા જોઈએ ને પેલા.
ખેંચો તારે ફોટો?
નહીં તો પેલા લઈ લે.
ખેંચી લાય, ખેંચી લે.
કે જાય હવે. હે મમ્મી, ના મામી આવો આવો તમે આવો.
મમ્મી સાસ પાડ દે, પાડ દે.
જેની
હું આ રાખવાનું મંજવારું કરું એટલે પાડ. હવે અહીંયા લઈ જવાનું છે કે વહી જવાનું સીધું?
હા લો જવાનું.
લઈ જવાનું.
રેડી? હાલો રામ રામ ડાયરા. હાલો રામ રામ ડાયરા ને.
હાલો આવી જાઓ, આવી જાઓ ભાઈ.
હા રામ રામ મારા ભાઈ ભરતભાઈ ના ભાઈબંધ તમને રામ રામ.
એકચ્યુઅલીમાં હાલો આવી જાઓ ભાઈ,
ભરતભાઈ લગ્નમાં મળીએ.
પાકો પાકો આવતા વાળા. બીજા દિવસનું સવાર થઈ ગયું છે, ઉજાગરો આખરો પૂરો થઈ ગયો, કારણ કે વાગી ગયા 10:30, ઉઠી સીધા કપડાં જ પહેરી લીધા. હું કે સારું મજામાં બચ્ચા પાલટી આમ આમ મોઢામાં શું જાગા થઈ ગયા, હોરી નીકળ્યા હતા.
મુસાફાટી મોજ. હોરી નો થાય, અસબડા કે
તો શું કહેવાય? અલા અસબલા હું કહું હોરી નીકળ્યા, હોરી થોડાક નીકળે. હાલો તો એના બસા પાલટીને બધાને લઈ જવાનું છે આપણે સપ્તાહ લે. ત્યાં ગાડીમાં ધૂળી તો જો ખાલી, ના છોકરા જો લખી જેવો. સાંજે ગાડી મૂકી અહીંયા મારું નામ લખી જાય, એમાં કઈ ઘટે?
સપ્તાહ એટલે સપ્તાહ કા આગળ આપણા મસાલો કરી દેવું, તમે બધા જાવ એટલે.
આ સોનલબેન છોકરો નાનો છે ને રહી ને ઘેર બેસીને લાવી જોઈએ બધા. હાલો તો જઈએ અમે સીધા દાણમ બાપે. કાં બુરા ભાઈ? હાલો હાલો માં છોકરા હાલો. તો ભાઈ સવારે સપ્તાહમાં ગયો તો પણ સવારે છે ને ભાઈ બ્લોગ ટૂંકમાં શૂટ નહોતો કર્યો, કારણ કે યાર પબ્લિક એટલી હતી ને ટૂંકમાં મેં ટૂંકમાં બ્લોગ જ ચાલુ કર્યો, કારણ કે યાર એટલી પબ્લિક હશે મને છે ને ફોન ઘટતા છે ને ટૂંકમાં હરામ આવે. હજી હું ટૂંકમાં નવો નવો બ્લોગર ગણાવ યાર હરામ આવે. હું
5 વર્ષ ખાઈ ગયો, નવો નવો લોકો લે.
5 વર્ષ તો ક્યાં છે, 2 વર્ષ નથી થયા.
હા
કઈ વચમાં ગેપ મૂકી દીધો હતો ને, 2 વર્ષ ક્યાં પડી તેનો આસપાસ.
ભાઈ, હું મારો દીકરો આવ્યો, આવ્યો આવ્યો આવ્યો.
હે ધોળી જાય પૂરી. હાલો તો અત્યારે અમારે જવાનું છે ગામમાં, કેમ કે ગામમાં આવે છે કલાકાર બાબુભાઈ આહિર. તો હાલો તમને છે ને બાબુભાઈ આહિર ટૂંકમાં હમણાં આવે ને એટલે મળાવીએ. ત્યાં આજ તો લગભગ નહીં ભેગું થાય, કેમ કે ટ્રાફિક બહુ હોય છે. અને બાપભાઈ આહિર છે એ તો આપણે ઓળખતા નહીં. એટલે ભાવેશભાઈ તો જાણી ખાધી લીધી આપણે. હા ભાઈ આપણે કોઈ કોન્ટેક્ટ નથી, ભાવેશભાઈ તો આપણો મિત્ર છે એટલે ટાઈમ પાસ કરી લીધો ઘડીક વાર. હાલો તો અહીંયા સીધા ગામમાં.
આપ કર દે.
આયને પાર તું વાલા આ તો વાલ છે વાળ એને પાર તું વાલા આ તો વાલ છે વાળ એને પાર તું તાર મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમિયા કાન રાત લડી રે ઘટાને કાળ બડલાને કોના બાણ મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમિયા કાન રાત લડી મારી આંખો જોવે છે તારી વાટ ક્યાં રમિયા કાન રાત લડી. આ બેટા, હા, આ બેટા, હા. એ હે મારી આંખે ઉજાગરા એની ખમ છે કુળ આયર પેટ જરા ફાયર, એની ખમ છે કુળ આયર જગમાં છે વાત જાગર કોઈ દિલ હોય કાયર.
રાંદલ છે લઠા મારી જેઠાણીના જોર બહુ ઝાઝા રે, વ્રજ મને કોણ લઈ જાય?
હા મોજ. હા,
ભાઈ, અમે અને SK ભાઈ રસ પીવા આવ્યા છે.
રસ અમારા ભાઈ છે ભૂરાભાઈ. ભાઈ બા તો
કોણ ભાઈ? ભાઈ, તમારે 50 કે પૂરા થવા માંગે યાર.